જય રામાપીર. રામદેવજીનો ચિથરાનો ઘોડો પાણી પણ પીવે અને ચણા પણ ખાય. રામદેવજીના પરમ ભક્ત હતા હરજી ભાટી. રામદેવજી તેને મળે છે અને ત્યારબાદ તેઓ મહાધર્મના પ્રચારક બને છે. એક વખત તે ફરતા ફરતા જોધપુરમાં જાય છે અને જોધપુરના રાજા હતા વિજયસિંહ અને તેનો દીવાન હતો હજારીમલ. આ બંને હરજી ભાટીને જેલમાં પૂરી દે છે. ત્યારે હરજી ભાટી પાસે રામદેવજીનો ચિથરાનો ઘોડો હતો અને રામદેવજીએ આપેલી પાદુકા હતી. ત્યારે રાજા તેની પાસે શરત મૂકે છે કે જો તારો રામદેવ પીર સાચો હોય તો આ ચિથરાનો ઘોડો પાણી પીવે અને ચણા ખાય તો અમે માનીએ. તો ત્યારબાદ રામદેવજી કેવો પરચો આપે છે, કેવો ચમત્કાર થાય છે, સંપૂર્ણ વિડીયો આપણી ચેનલ પર અપલોડ કરેલો છે, લિંક નીચે આપેલી છે. જય હો રામાપીર.